ગુજરાત જાણે ડ્રગ માફિયા માટે સેફ હેવન હોય અને ગુજરાતની ધરતી ડ્રગ લેન્ડિંગ માટે સેફ પેસેજ હોય તે પ્રકારે ગુજરાતની ધરતીનો ઉપયોગ ડ્રગ માફિયા કરી રહ્યા છે, તેનો વધુ એક પુરાવો આજે સામે આવ્યો છે. ગુજરાત એટીએસે કેપીટી એટલે કે કંડલા પોર્ટ ટ્રસ્ટની માલિકીની જમીનમાંથી બાતમી મળતા રૂપિયા એકસો ત્રીસ કરોડનો કોકેન ડ્રગનો જથ્થો ઝડપી પાડ્યો છે. આપણે વિગતવાર વાત કરવી છે આ સમાચાર અને સાથે જ એ વિશ્લેષણની કે ડ્રગ માફિયાઓ આ ગુજરાતની ધરતી પર શા માટે ડોળો રાખે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. કુદરતે આપેલી કુદરતી સંપદામાં ગુજરાત પાસે સૌથી વિશાળ અને લાંબો દરિયા કિનારો છે. આપણી પાસે ડ્રાય પોર્ટની ભરમાર છે, જેના કારણે ગુજરાત ભારતની ઇકોનોમીમાં તો આગળ રહે છે, સાથે જ વિશ્વની ઇકોનોમીમાં પણ ગુજરાતની ગણતરી કરવી પડે, કારણ કે ગુજરાત પાસે સમુદ્ર કાંઠે વસેલા શહેરો અને ત્યાંના ડ્રાય પોર્ટ છે કે જે પોર્ટ ઓપરેશનલ છે. ત્યારે આપણે પોર્ટની સંખ્યામાં વધારો કરી રહ્યા છીએ, પરંતુ આ જોખમી વધારો તો નથી થઈ રહ્યો ને તે વિચારવાનો વખત આવ્યો છે, કારણ કે કેટલીક વખત હેસિયત બહારના કામ આપણે કરી નાખીએ, પરંતુ બાદમાં લંકા લૂંટાવા લાગે અને ત્યારે આપણને સવાલ થાય કે આપણી જ કરેલી આ ભૂલ હતી, આપણી કેપેસિટી નહોતી તો આપણે આટલો વિકાસ કરવાની જરૂર નહોતી. Gujarat ats દ્વારા ગઈકાલે તેમને માહિતી મળી કે કેપીટી એટલે કે કંડલા પોર્ટ ટ્રસ્ટની જગ્યા કચ્છમાં જે છે ટ્રસ્ટની તે જમીનમાં એક ડ્રગનો જથ્થો છુપાવવામાં આવ્યો છે જાળી વચ્ચે, અને એ ડ્રગનો જથ્થો વિપુલ માત્રામાં છે. આ માહિતી ગુજરાત એટીએસના પીએસઆઈ એડી પરમારને મળી હતી તેવું અમારા સૂત્રો પાસેથી માહિતી મળે છે. દરોડો કરવામાં આવ્યો, તેર પેકેટ ઝડપાયા, તેર કિલો ડ્રગની અંદાજિત આંતરરાષ્ટ્રીય કિંમત રૂપિયા એકસો ત્રીસ કરોડ આંકવામાં આવી. આ એકસો ને ત્રીસ કરોડ રૂપિયાની ડ્રગનો જથ્થો જે ઝડપાયો એ જોખમી એટલા માટે છે કારણ કે પોર્ટની નજીકથી, કંડલા પોર્ટની નજીકથી ઝડપાયો. ગુજરાત એટીએસે જાહેર કરેલી પોતાની જ પ્રેસ નોટમાં લખ્યું છે કે આ માટે તપાસ ચાલી રહી છે સાઉથ અમેરિકા અને યુરોપના દેશો તરફથી આવેલા કન્ટેનર્સની, કારણ કે કંડલા પોર્ટ પર જે કન્ટેનર્સ ઉતરે છે તે કન્ટેનર્સનો ક્યાંક ઉપયોગ થયો હોય અને આ ડ્રગનો જથ્થો ગુજરાતની ધરતી પર પહોંચ્યો હોય તેવું એટીએસનું પણ કદાચ હાલ અનુમાન હશે. આ અનુમાનની વચ્ચે આપણે વાત કરીએ ગુજરાતના પોર્ટ્સની અને ગુજરાતની ધરતી પર ડ્રગ માફિયાઓ શા માટે સેફ હેવન સમજે છે તેની.
દરિયા કિનારા પર આપણી પાસે પૂરતી સુરક્ષા નથી. પોર્ટ પર ઉતરતા દરેક કન્ટેનરને તપાસવા, ચકાસણી કરવા, તેમાં ડ્રગ છે કે નહીં તેને આઈડેન્ટિફાય કરવા તો આપણી પાસે એટલી કેપેસિટી નથી કે આપણે તેને ટેકનિકલી રીતે તમામ પાસા પરથી ચેક કરી શકીએ. દરિયાકાંઠે આવી રહેલી માછીમારોની બોટને તપાસ કરવી, ચેક કરવી તેના માટે પણ આપણી પાસે કોઈ સાધન નથી. માછીમારીનો ખૂબ વિશાળ વ્યવસાય છે અને દરેક માછીમાર આ વ્યવસાયમાં હોતો પણ નથી, એટલે કે બે નંબરના ધંધા કરતો પણ નથી. માટે તેમની કનડગત કરવાનો પણ કોઈ અવકાશ પેદા ન થવો જોઈએ અને તમામ બોટોની ચકાસણી થવી જોઈએ અને તમામ બોટો સ્કેનિંગ થવી જોઈએ તેવી આપણી પાસે કોઈ ટેકનોલોજી જ નથી. છે અને વિશ્વગુરુ વિશ્વગુરુ ભારતનું આ ગુજરાત છે, જે ગુજરાતને ડ્રગ માફિયાઓ હેવન સમજે છે, કારણ કે ગુજરાતમાં ડ્રગ ઘુસાડવો આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ ખૂબ જ સરળ સમજે છે. ભલે Gujarat ATS હજારો કરોડના ડ્રગના જથ્થા ઝડપતું હોય, પરંતુ છતાં પણ ઘૂસી કેટલો જતો હશે ડ્રગનો જથ્થો તેને લઈ હંમેશા સવાલ પેદા થતા રહ્યા છે. સાથે જ આપણી પાસે જે પોર્ટ છે એ પોર્ટના સ્કેનિંગ અને તેનું ઓડિટિંગ થવું અને સરકારની એકાઉન્ટેબિલિટી નક્કી થવી ખૂબ જરૂરી છે. અન્યથા વ્યાપારીઓ તો વ્યાપાર કરી જાણે, હવે વ્યાપાર શેનો થાય છે તેનાથી તેને મતલબ નથી હોતો અને મતલબ માત્ર રકમથી હોય છે. ગુજરાત એટીએસને અમે સરાહના કરીએ છીએ, સલામ કરીએ છીએ કે તે આ મામલામાં જડ સુધી પહોંચશે, મૂળ સુધી પહોંચશે કે ડ્રગનો જથ્થો આવ્યો ક્યાં. પરંતુ મારા સરકારી સૂત્રો પાસેથી માહિતી મળે છે એ પ્રમાણે આ ડ્રગનો જથ્થો જૂનો પડ્યો છે તેવું લાગી રહ્યું હતું, કારણ કે ડ્રગના જથ્થાની જે અવસ્થા હતી ઝડપાવા ટાઈમે તે જોતાં લાગતું હતું કે આ દસ પંદર વીસ દિવસ કે મહિના દિવસ જૂનો માલ નથી, તેના કરતાં પણ વધારે જૂનો માલ પડેલો છે તેવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે, અગાઉ પણ આ જ પ્રકારે એંસી પેકેટ ડ્રગના ઝડપાયા હતા અને કચ્છમાંથી. હવે વિચારવાનું છે આપણે કે આ તમામ સ્થાનો પર આપણી ટેકનોલોજીને વિકસાવીએ કે પછી માત્ર ને માત્ર ગુજરાત એટીએસની કાર્યવાહી પર મદાર રાખી તાળીઓ પાડતા રહીએ, વાહવાહી લૂંટતા રહીએ, ભલે સેંકડો હજારો કરોડનો ડ્રગ આ દેશની ધરતી પર ઉતરતો રહે, અમે તો તાલીઓ પાડીશું તે પ્રકારની સ્થિતિમાં રાજ્યની અને કેન્દ્રની સરકાર રહે છે. ખેર, હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો વધુ સમાચાર સાથે ફરી મળીશું Navajivan News પર. તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.